Dhoraji તાલુકાના સરદાર પટેલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની મોટા પાયે આવક થઈ છે, પરંતુ ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોને એક મણ ડુંગળીના હાલ 100થી 350 રૂપિયા જ મળે છે. આ ભાવ ખેડૂતોને પોસાય તેમ નથી. ખેડૂતોએ કરેલા ખર્ચ પણ નીકળે તેમ નથી, જેથી ખેડૂતોએ 800થી 1000 રૂપિયા આપવા માંગ કરી છે. ખેડૂતોએ કરેલ ખર્ચ મુજબ એક પણ ડુંગળીની 500 રૂપિયા પડતર છે. જો કે ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી જતા ખેડૂતો ચિંતામાં આવી ગયા છે.
અમને ડુંગળી 400 રૂપિયામાં પડે છે વીઘે વાવી મણે, તો અટાણે અમારે 100-150માં જ વેચવી પડે છે. આ સરકાર નિકાસ નહીં કરે ને તો આ ખેડૂતને મરવાના વારા આવે છે.
શું કહેશો, પેલા કેવા ભાવ હતા, અત્યારે કેવા છે?
પેલા 700-800 ભાવ હતા અને અત્યારે તો 100-150 રૂપિયા. ખેડૂતને બહુ નુકસાની જાય છે અટાણે.
કારણ હું ડુંગળી લઈને આવ્યો છું, ડુંગળીની બજાર ઘટી ગયેલી છે. બરોબર, 700થી 800 રૂપિયા હતા, અત્યારે 200થી 150 રૂપિયા બજાર બોલે છે. અત્યારે ડુંગળીની આવક વધી ગઈ છે એટલે ભાવ ઘટી ગયા છે. મળવા જોઈએ 500 રૂપિયા તો બજાર મિનિમમ મળવા જ જોઈએ એમ. 500 રૂપિયા બજાર આવવી જ જોઈએ એમ.
સૌરાષ્ટ્ર.